નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. એકતા સંગઠન દ્વારા પાદરા નગરમાં જય શ્રી રામના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. ભવ્ય શોભાયાત્રામાં ઠેર ઠેર ડીજે સાથે સ્વાગત કરી ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રામલલ્લાના રંગે પાદરા નગર રંગાયું હતું. પાદરા નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે આ વર્ષે પણ રામનવમીનું શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસ રામનવમીની ભક્તિભાવ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રામનવમીની ઉજવણીના કારણે લોકોમાં ઉત્સાહ આસમાનને આંબી ગયો હતો. પાદરાના રામજી મંદિર ખાતેથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય દિનુમામા, નગરપાલિકાના સદસ્યો સહિતના મહાનુભાવોના હસ્તે મહાઆરતી બાદ શોભાયાત્રા પ્રસ્થાન કરાવી હતી, જેમાં પાદરા નગર સહિત પાદરા તાલુકામાંથી રામભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે પાદરા નગરના ગણેશ મંડળો દ્વારા ઠેર ઠેર ડીજે સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાળઝાળ તડકામાં પણ વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી અને ભાવિક ભક્તોએ પણ ઉલ્લાસભેર જોડાઈને જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
રામનવમીના પવિત્ર દિવસે હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં કરવામાં આવી છે. આજે સમગ્ર પાદરા એ જાણે અયોધ્યા હોય એમ સૌ કોઈ આ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે અને અયોધ્યાની જેમ જ પાદરાને આજે સજાવવામાં આવ્યું છે અને હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજી કી સવારીમાં પાદરા નગર અને તાલુકાના સૌ ભક્તો ઉમટી પડ્યા છે અને આજે હર્ષોલ્લાસ સાથે, શ્રી રામના જયઘોષ સાથે આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હિન્દુ એકતા સંગઠન દ્વારા ચોથા સતત 4 વર્ષથી રામજી કી સવારી રામનવમીના દિવસે કાઢવામાં આવે છે. સમગ્ર પાદરા તાલુકો અને પાદરા તાલુકાના સૌ ધર્મપ્રેમી આગેવાનો અને જનતા બહુ હર્ષ ઉલ્લાસ સાથે આ યાત્રામાં ભાગ લેતા આવેલા છે અને કાયમ માટે શાંતિપૂર્ણ રીતે પાદરા તાલુકામાં રામજી કી સવારીનો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે અને આવનારા દિવસોમાં પણ આની આવી યાત્રાઓ આ સંગઠન દ્વારા નીકળતી રહે એવી શુભકામનાઓ પાઠવું.